ડ્રાઈવરોની હડતાલનો લાભ ઉઠાવી સુરતમાં કેટલાક અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી, જેમાં ખાસ કરીને સરકારી સંપત્તિઓને પણ નુકસાન પહોંચાડ્યું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં ખોડિયાર ચાર રસ્તા પાસે બસમાં તોડફોડ કરીને તેઓ નાસી છૂટ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ પણ હાથ ધરી હતી, જેમાં નજીકમાં આવેલા ચાલીસ જેટલા સીસીટીવી ચેક કર્યા બાદ એક આરોપી સમીર સાવતારની ધરપકડ કરી હતી, જેની વધુ પૂછપરછ કરવામાં આવતા ચોંકાવનારી વિગતો સામે આવી. આ કાવતરામાં બસ ડ્રાઈવર સાગર ગૌરવ પોતે પણ સામેલ હતો અને આ હડતાલનો લાભ લઈ કામ ઉપર ના જવું પડે તેના માટે તેણે આ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું, જેને લઈને પોલીસે સાગર સહિત અન્ય ત્રણની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ ત્રણ એકના રોજ ગોડાદરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો. આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસના જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે ડ્રાઈવરના કહેવા મુજબ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી. લગભગ ચાલીસ જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એક ઈસમ જે મોઢે બાંધેલી હતી એ શરૂઆતમાં એણે, ત્યારબાદ એને પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો કે ઈસમ એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે. આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે એની ધરપકડ કરી ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી. જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે સાગર દગડુભાવ ગુરવ, આ નામનો વ્યક્તિ જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો, એ અને અન્ય બે ઈસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર જણાએ એક કાવતરું રચ્યું હતું. જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ એક પથ્થર માર્યો હતો અને આ પથ્થરની ખોટ કે અન્ય કોઈ ઈસમે, અજાણ્યા ઈસમે ફરી પથ્થર માર્યો છે એ મુજબની એક ફરિયાદ નોંધાવી હતી.
સમાચારોમાં આગળ વાત કરીએ.